દુનિયામાં ઘણા બધા એવા કિસ્સાઓ મળતા હોય છે જેમાંથી આપણે પ્રેરણા મેળવતા હોઈએ છીએ. છોટાઉદેપુરમાંથી કંઈક એવી જ પ્રેરણાદાયક કિસ્સો સામે આવ્યો છે, તેની વાત કરવી છે, જ્યાં લગ્નની તૈયારીઓ વચ્ચે એક વરરાજાએ ખાખી પહેરવાના સપનાને પ્રથમ સ્થાન આપ્યું. પીઠી ચોળેલા શરીર સાથે જીઆરડીની દોડમાં ઉતરીને સફળતા મેળવી છે. શું છે સચિન તડવીની પ્રેરણાદાયી કહાની, આ રિપોર્ટમાં જુઓ.
છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર જીઆરડી ભરતીની દોડ ચાલી રહી છે. અનેક યુવાનો અહીં પોતાનું ભવિષ્ય બનાવવા માટે પરસેવો વહાવી રહ્યા છે, પરંતુ આ દોડમાં એક યુવાન ખાસ છે, કારણ કે તે વરરાજા છે.
આવતીકાલે મને તેલ ને હલ્દી ચડી છે અને આ જીઆરડીની પરીક્ષા માટે હું દોડની પરીક્ષા માટે છોટાઉદેપુર આવ્યો છું અને આ દોડની પરીક્ષા મેં પાસ કરી છે, એ માટે મને ખૂબ આનંદ છે. અને આવતીકાલે મારા લગ્ન મેરેજની ડેટ છે.
નસવાડી તાલુકાના ચમેઠા ગામના સચિન તડવીએ પોતાના લગ્નના દિવસે જ જીઆરડી ભરતી માટે દોડ લગાવી. પીઠી ચોળેલા શરીર સાથે તેણે આ દોડમાં ભાગ લીધો અને સફળતાપૂર્વક પાસ થયો. ઘરમાં લગ્નની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ સચિને પોતાની કારકિર્દીને પ્રાથમિકતા આપી.
જીઆરડીનું ફોર્મ હતું, ફોર્મ ભરાયું હતું, તે એમાં રનિંગ હતી, તે રનિંગની પરીક્ષા આપવા માટે મેં છોટાઉદેપુર ગયો હતો અને એક બાજુ મારા લગ્નના તૈયારીઓ ચાલતી હતી અને આગલા દિવસે મારી હલ્દીની રસમો પીઠી પતી ગઈ હતી અને લગ્નની તૈયારીઓ ચાલતી હતી, એટલે મેં સમાજ સુરક્ષાને મેં મહત્ત્વ આપ્યું છે અને પોતાની કારકિર્દી બનાવવા માટે મેં દોડ લગાવી હતી અને દોડમાં મેં પાસ કરી છે. મને ખૂબ આનંદ થયો છે. પરિવારનો સપોર્ટ પણ મને મળ્યો છે. મારા મા બાપે મને સપોર્ટ કર્યો છે અને મને પરીક્ષા આપવા માટે મોકલ્યો હતો, એ માટે મેં એમનું બી અભિનંદન માનું છું.
સચિને સાબિત કર્યું કે લગ્નની જવાબદારી સાથે કારકિર્દીની દોડ પણ લગાવી શકાય છે. તેના પરિવારજનોએ તેની મહેનત પર ગર્વ વ્યક્ત કર્યો છે. આજના યુગમાં જ્યાં લોકો લગ્નની તૈયારીઓમાં વ્યસ્ત રહે છે, ત્યાં સચિને મહેનત અને લક્ષ્યને પ્રાધાન્ય આપ્યું.
અમારા ઘેર લગ્ન છે, લગ્નની તૈયારી કરી છે, પણ છોકરાને જીઆરડીમાં ફોર્મ ભર્યું હતું એટલે દોડમાં આજે પાસ થયા, મને આનંદ છે.
એમણે લગ્ન પહેલાં એ સમાજ સુરક્ષાને ચૂની અને એમાં પ્રેક્ટિકલ પાસ કર્યું, એથી અમને ખૂબ આનંદ થાય છે.
ના, બરાબર છે. એમણે જે કામ કર્યું એ બહુ અમને આનંદ થાય છે અને આખા પરિવારને અમને ગર્વ છે, કારણ કે એમણે લગ્નની તૈયારીઓ ચાલુ હતી છતાં બી એમણે એમાં ભાગ લીધો અને સફળ થયા.
સચિન તડવી જેવા યુવાનો સમાજને પ્રેરણા આપે છે. લગ્નના તાતણે બંધાતા પહેલા તેણે સમાજની સુરક્ષા માટેની દોડ જીતી લીધી. છોટાઉદેપુરની આ કહાની જે કહે છે કે મહેનતનો કોઈ વિકલ્પ નથી. લગ્ન જીવનનું બંધન છે, પણ સમાજની સુરક્ષા માટે ખાખી પહેરવાનું સપનું પણ એટલું જ પવિત્ર છે. વરરાજા બનીને દોડ લગાવનાર સચિન તડવી આજે પ્રેરણા બની ગયો છે. હકીમ ઘડિયાળી, ઝી મીડિયા, છોટાઉદેપુર.